ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ ભણ્યા બકોર પટેલનો કારેલા પ્રયોગ, બરોબર? એની અંદર બકોર પટેલને કયું શાકભાજી બહુ ભાવે? કારેલા. બસ બસ, એ રીતે જ હવે તમારે કહેવાનું છે કે તમને કયું શાકભાજી ભાવે છે અને શું કામ ભાવે છે. જો ખબર હોય તો કહેજો, બરોબર? ચાલ દર્પણ, તને કયું ભાવે?
ભીંડાનું સૌથી વધુ ભાવે.
કારેલા ભાવે એવું મને સંભળાય છે. પાઠ જ્યારથી ચાલુ છે ને ત્યારનો તું કહે છે કે મને કારેલા ભાવે, મને કારેલા ભાવે. કેટલાક ભાવે? બહુ.
ભીંડા કરતા ઓછા.
ભીંડા કરતા ઓછા. કેમ? હા, તને?
ભીંડાનું.
ભીંડાનું શું કામ?
મજા આવે એટલે.
મજા આવે. પલ્લવી?
મને બટેકાનું ભાવે.
બટેકાનું શું કામ?
કે મને ભાવે એટલે.
ભાવે એટલે ભાવે. સાઈના?
મને કારેલાનું શાક.
કારેલાનું, અરે વાહ, કેમ?
કારણ કે કારેલા સ્વાદિષ્ટ હોય.
કારેલા સ્વાદિષ્ટ હોય, બાપ રે. હાલો, આજ પહેલી વાર ખબર પડી હો, કારેલા સ્વાદિષ્ટ હોય, પણ કારેલા હેલ્ધી હોય. સ્વાદિષ્ટ ન હોય તો કાંઈ નહીં, હેલ્ધી તો હોય જ, બરોબર?
કડવા હોય.
કડવા હોય, બરોબર છે.
સોડાનું.
શેનું?
સોડાનું.
ઈ કયું હોય સોડાનું?
સોડાનું. સોળી.
સોળી સોળી એમ કે ને સોડા સોડા.
ચોળાનું, ચોળીનું શાક. હા, એ કેમ ઈ ભાવે? હું કન્ફ્યુઝ થઈ ગઈ તારું ચોળા સાંભળીને. કઠોળ હોય, કઠોળ હેલ્ધી હોય, બરોબર છે? Very good.
હું આજે
હાલ પાર્થ.
મને ચોળી.
ચોળીનું. લીલી કે સૂકી?
લીલી.
લીલી. કેમ? મજા આવે, બધાને મજા આવે એટલે ભાવે કા? ચલો અલ્પા, અલ્પેશ.
બધા શાકભાજી ગમે.
બધાય શાકભાજી ભાવે? તું તો બહુ હેલ્ધી હોવો જોઈએ ને.
નહીં, ભીંડોથી ગમતો, પછી કારેલા ગમતા, કોબી ગમતી, ફુલાવર ગમતું, પછી બીજા બધા ગમે.
આમ કે મને બધાય શાકભાજી ભાવે અને અડધા તો ગણાવી દીધા નથી ભાવતા એમાં. આવું હોય?
નહીં.
અને પેલો તો જેને ભીંડો નથી ભાવતો.
મને તમને ભાવે.
ઈશા, તને કયું ભાવે?
મને ચણાનું.
ચણાનું, વેરી ગુડ. કેમ? બહુ મસ્ત બને કે ચણાનું સ્વાદિષ્ટ હોય. ચણા કઠોળ કહેવાય, કઠોળ હેલ્ધી છે શરીર માટે. ચલો, કારેલા જેટલા નહીં, સાચી વાત છે. ચલો બ્રિંદા. દૂધી. આ આ આ ત્રિષાને જો ખાંસી આવી ગઈ તારી દૂધી સાંભળીને. કેમ દૂધી ખાઈએ તો બુદ્ધિ આવી જાય એટલે?
મને
જ્યારે ખાતા હોય એને બુદ્ધિ નહીં હોય એટલે મેડમ મને બુદ્ધિ.
મારામ છે?
હા.
તમારા બહુ સારું થતું જ્ઞાન છે.
તો મને દૂધી જરાય નથી ભાવતી. હું નથી ખાતી તોય મારામાં જ બુદ્ધિ છે.
માઇન્ડ એક્ટિવ છે.
માઇન્ડ એક્ટિવ છે તો દૂધીની જરૂર નથી ને?
ના.
ખાવી જોઈએ કે નહીં? ખાવી જોઈએ, પણ મને નથી ભાવતી.
મને
હલવો કરીને ખવાય, સાચી વાત છે. હા, હું દૂધી ખાઈશ. હા, હું દૂધી ખાઈશ પણ હલવો કરીને ખાઈશ, શાક તો નહીં જ ખાવ. નો ભાવે.
કારેલા ભાવે, કારેલા.
હા, હું તમને પૂછું છું, તમે મને પ્રશ્ન પૂછો છો? હે?
હા, ચાલો કિરણ, તને શું ભાવે?
મને બટેટાનું શાક.
બટેટાનું કેમ?
એમ કે મસ્ત એમ.
મસ્ત હોય, ગોળ ગોળ બટેટું, બહુ સરસ.
મને ટમેટાનું શાક ભાવે.
ટમેટા, ખાલી ટમેટા, સેવ નાખીને ટમેટા?
સેવ ટમેટા.
સેવ ટમેટા ઘણાને ભાવતું હોય, સરસ. કેમ?
મને ટમેટાનું શાક સારું, મસ્ત સ્વાદિષ્ટ હોય, ખાટું ખાટું એટલે.
ખાટું ખાટું સ્વાદિષ્ટ હોય એટલે સેવ ટમેટાનું શાક ભાવે. ચલો.
મને ટમેટાનું હોતન ભાવે.
હે, હા, સરસ સરસ. આપણી પસંદગીનો કોઈ અંત નથી. ઘણાને ઘણુંય ભાવે ને ઘણાને ઘણુંય ના ગમે, બરોબર? ના ભાવે. તો એક તો એ વાત કે બધા શાકભાજી હેલ્ધી હોય છે. લીલા શાકભાજી, સૂકા શાકભાજી એટલે કે કઠોળ, બધું જ હેલ્ધી હોય છે. બધું જ ખાવું જોઈએ, સ્વાસ્થ્ય માટે સારું છે, બરોબર? બધુંય ખાજો. હું દૂધી, હું ઈ જ કહું છું, હું ઈ જ કહું છું કે હું દૂધી ખાઈશ, બરાબર?